भाई, तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। जेल के ताले टूटेंगे, चैतर भाई छूटेंगे।
ઝઘડિયા આમ આદમી પાર્ટી દ્વારા ડેડિયાપાડા ખાતે ચૈતર વસાવાના સમર્થનમાં ઉપસ્થિત રહેવા અપીલ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ડેડિયાપાડા ખાતે ચૈતર વસાવાના સમર્થનમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ચોવીસ તારીખના રોજ ઉપસ્થિત રહી જનસભાને સંબોધશે, જે જનસભામાં ઉપસ્થિત રહેવા પેમ્પલેટ વિતરણ કરી ડેડિયાપાડા ખાતે ઉપસ્થિત રહેવા ઝઘડિયા આમ આદમી પાર્ટી દ્વારા અપીલ કરવામાં આવી હતી.
આગામી ચોવીસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જ્યારે જનસભાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે અમે આદિવાસી સમાજ અને અન્ય સર્વ સમાજના લોકોને આહવાન કરીએ છીએ કે આ જે ભાજપની તાનાશાહી છે, હિટલરશાહી છે, જે જારશાહી છે, જે લુખ્ખાગીરી છે, જે દાદાગીરી છે, કે જેઓએ તમામ બધી જ હટો વટાવી દીધી છે, ભ્રષ્ટાચાર સડકથી લઈને સદન સુધીનો ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો છે, ત્યારે આજે તમામે તમામ વર્ગ દુઃખી છે. ત્યારે આજે જે ધારાસભ્ય એમની સામે અવાજ ઉઠાવીને એમના જે કૌભાંડો બહાર પાડે છે, ત્યારે એમના પર તદ્દન ખોટી રીતના એફઆઈઆર કરીને, ખોટા એફિડેવિટો કરીને, ધારાસભ્યશ્રીને જેલમાં રાખીને એમના મનસૂબા પાર કરવાનું જે ષડયંત્ર થઈ રહ્યું છે, એની સામે ચોવીસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ આપ સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં પધારશો, જેથી આ તાનાશાહી સરકારને આપણે જડબા તોડ જવાબ આપી શકીએ અને આવનાર દિવસોમાં ચૈતરભાઈ જેવા જ ઘણા લીડરો અવાજ ઉઠાવે અને આ વિસ્તારની પ્રજાને ન્યાય અપાવે.
જય આદિવાસી, જય સંવિધાન. આજે આપણા માનનીય શ્રી લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને એન can પ્રકારે ખોટી ફરિયાદો કરી ને જેલમાં નાખી દીધેલા છે. એ માટે અમે સમગ્ર ઝઘડિયા હોય, આજુબાજુના ગામડાઓને જે પ્રતિનિધિ આપણા જે છે, જે આપણા હક અધિકારની લડાઈઓ માટે લડે છે રાત દિવસ, એવા માટે સમર્થન માટે અમે સૌને આહવાન કરીશું. અને એક પ્રજાજોગ સંદેશ કહેવા માંગુ છું कि लश्कर भी तुम्हारा है, सरदार भी तुम्हारा है, तुम अगर झूठ को सच लिख दो, अखबार भी तुम्हारा है। इस दौर के फरियादी जाए तो किधर जाए, कानून तुम्हारा है, दरबार तुम्हारा है। એટલે આપણે ચૈતરભાઈના સમર્થનમાં સૌ લોકોને અપીલ કરું છું કે સૌએ આવવાનું છે. જય આદિવાસી, જય સંવિધાન.
જય હિન્દ, જય ભારત. આપણે જાણીએ છીએ કે આપણા લોકલાડીદાર ધારાસભ્ય ડેડિયાપાડાના શ્રી ચૈતરભાઈ વસાવા પર જે ખોટી ફરિયાદ થઈ છે એ સદંતર ઉપજાવી કાઢેલી ફરિયાદ ફરિયાદ છે અને જે મામા શકુનીએ જે ષડયંત્ર કરેલું છે એને અમે પાર પાડવા નહીં દઈએ. ભાજપને અમે કહેવા માંગીએ છીએ કે તમે જે અમારા લોકલાડીદાર ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, લાખો લોકોનો અવાજ છે, એ અવાજ દબાવવાનું કામ તમે કર્યું છે. એની સામે, એના વિરોધમાં અમે ડેડિયાપાડામાં એક વિશાળ જનમેદની એકત્ર કરવા જઈ રહ્યા છે આમ આદમી પાર્ટી દ્વારા, અને ગામડે ગામડે જઈ અને લોકોને અમે જણાવીશું, તમારા જે કાળા કામ છે તે અમે જણાવીશું. અને જે ડેડિયાપાડામાં જે ચોવીસ તારીખે જે અમે વિશાળ જનસંમેલન કરવાના છે તે ગામડે ગામડે જઈને અમે લોકોને આહવાન કરીશું કે તમે અમારી સાથે જોડાઓ અને આજે ભાજપની જે તાનાશાહી છે તેની સામે તમે અવાજ ઉઠાવો. જય હિન્દ, જય ભારત.